એ માર છોરી આ તો ગૂગી તો નહીં. દીકરી મારે એટલી આથો આવી આવી રમે બાજોરે પગ ફેરવી એમ ફેરવે રહી રહી દીકરા માર સોરી બોલ કે સોરી. હા હા તો તોમરાવેલી હે ઓખું સરી ગયેલું હોણી. હા દીકરા તું તો કેમ તો આવી હે ને કેમની જાય ને દીકરી માર સોરી. હા ઓહો અત્યારે તો તેરા પડાઈ વાળો હે કે મમ્મી કે આગળ મોર આઈ એમ કે તો એ દીકરા તો કોણ તો હે ને કણોન સોરી ને કણોની દીકરી ને બાખરી ને દીકરા આ કે આ રાજાનો મેલો માહી ફરતી હેડે માર આવી પાતળી વદળી એમ દીકરી માર કોકી. હા ઓહો મરકે હાથે કી જોન મારો દીકરો આવો. હા કેમનો આવો વાયરો લાગો દીકરા મારો બારી પરી હે મોટો નો મનવી પરદે રેતો પરદે ખાવા પીવા પરદે ખાવાળો દીકરા મારને કેમ બારો પરો માં પેટી. હા હા ઓહો દીકરા મારા માયલા તો કેતરા હોતા હે. એક તો સાથી વાળો હે, એક મગજ વાળો હે, એક વારી પૂછે કદી વાળો હે કેવો સ્ટાર તો હું ખબર પડે સોરી. હા દીકરા મોટો નો મોનવી પાર્લી બિસ્કુટ ખાતો ગિલાસ નો ગિલાસ ભરી કૂટ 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 એમ કરી ગિલાસ નો ગિલાસ દૂધ પીતો. દીકરાને આવો આ આ દૂધ ના ખેલ થા હે કે પેલા પાર્લી બિસ્કુટ ના ખેલ થા હે હું ખબર પડે. હા
नहीं तो खेले तो खेले सही है, तो खेले बिल्कुल नहीं।
હા હાઈ હાઈ આ તો કોમ્પ્યુટર માં નખાવીએ તેર ખુલે ન કરે. આ તો લોક થઈ ગયેલું તો એને ખુલે આ.
તે દીકરા માર સોરી માં તો માયલો સ્ટાર્ટ થઈ ગયો હે ખરી વાત, પણ દીકરા આ તો થાન કોઈ આમ આમ ખાસ ખાસ આમ કેજો આમ કોણ થયેલું હે. હા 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 ઓહો,
તો મશીન ખરાબ થઈ ગયો, મશીન.
આ માસ મહિનામાં માં થવા તો પારી કોણ દીકરા મારે? આ તો જગવદળો થઈ ગયો દીકરા. આ તો એક તો હમજે ને એક હમે તો નહીં. આ માસ મહિનો કેવો હે?
માં વાળો
ઉત્તર મહિનો આવે, માં મહિનો.
ઓ ઠીક જરૂર પણ હે જો. ખમા ખમા ખમા. હેલા આ લોજી રો હે. ભાઈ તને રાતે મોટો ઉયો મોટો સીતારામ. વાદળિયો મેલો મોટો ઉયો મોટો એ સીતા એ ભાઈ મેલમાં હેડે તેલરી ગાજે તેલરી એ દીદા એ આ હા એ એડિયો નમ સાકો વાજરે એ દીદા એ એ જાણો જાણો રે એ દીદા એ એ પરસવેનિયો સીતા આવી રે સીતા એ દીદા એ ભાઈ તો એડતી ફીરતી વાતો સુણે રે સુણે રે દીદા એ એ ઘણી ખબર ઘણી ખબર.